હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો જે મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ તેના પર. રક્ષામંત્રી રાજનાથસિંહના આવાસ પર બેઠક મળી છે. આ પહેલા વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલયની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થઈ અને ત્યારબાદ હવે રાજનાથસિંહના નિવાસસ્થાને બેઠકનું આયોજન. બેઠક બાદ સીડીએસ અનિલ ચૌહાણ રવાના થયા છે. વર્તમાન સ્થિતિને લઈને બેઠકમાં સમીક્ષા કરવામાં આવી છે. રક્ષામંત્રી રાજનાથસિંહના આવાસ પર બેઠક મળી હોવાના સમાચાર સામે આવ્યા છે. તો બેઠક બાદ સીડીએસ અનિલ ચૌહાણ રવાના થયા છે. આ પહેલા પણ પ્રધાનમંત્રી મોદી સાથે એનએસએની પણ બેઠક ચાલી હતી. ત્યારબાદ જે વિદેશ મંત્રાલય અને રક્ષા મંત્રાલયની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પણ થઈ હતી અને ત્યારે હવે રક્ષામંત્રી રાજનાથસિંહના આવાસ પર પણ બેઠક મળી છે. તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ તેના પર. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, શ્રીનગરમાં જોરદાર બ્લાસ્ટ થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો સતત પાકિસ્તાન પોતાની નાપાક હરકતો કરી રહ્યું છે. મિસાઇલ જેવી વસ્તુ જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું. ગઈકાલે પણ જોરદાર હુમલો થયો છે. પાકિસ્તાન તરફથી સતત ફાયરિંગ થયું છે, બ્લાસ્ટ થયા છે, ડ્રોન છોડવામાં આવ્યા છે, મિસાઇલો છોડવામાં આવી છે. મિસાઇલ જેવી વસ્તુ જોવા મળતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું. શ્રીનગરમાં જોરદાર બ્લાસ્ટ થયો છે. આ સાથે જ પંજાબના પણ અનેક વિસ્તારોમાં આવી ઘટનાઓ સામે આવી હતી.